હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં જોરદાર ઘટાડો. સેન્સેક્સ, નિફ્ટી, મિડકેપ, મિડકેપના શેરોમાં બે ટકાનો ઘટાડો. અને કાલે એફઆઈસીએ ત્રણ હજાર પાંચસો ને અઠ્ઠાણું કરોડનું કેશમાં સેલ કર્યું અને ઘરેલું ફંડોએ એક હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડની ખરીદી કરી. આજે બે કંપનીઓની વાત કરવી છે, પરંતુ પહેલાં શેરબજારના નિયમો સમજી લઈએ કે તમારા બધાના પોર્ટફોલિયો શેરબજારમાં છે, મારો પણ પોર્ટફોલિયો શેરબજારમાં છે. બધાને ઘટાડો થયો છે, મારે ખૂબ ઘટાડો થયો છે. અને ઘણી વખત, હજારો વખત જોયું, બજાર ઘટતું વધતું રહેતું હોય છે અને તોય છતાં બજારમાં જે ટકી રહેશે એ જ કંઈક કરી શકે છે. હવે શેરબજારના નિયમો છે કે બુલ બુલ માર્કેટ, એમાં જે બળદનું સિમ્બોલ દેખાડવામાં આવે છે કે બુલની જેમ તમે શેરબજારમાં નિવેશ કરો, નિવેશ કરવામાં આગળ રહો. પછી બેરિશ એટલે રીછની જેમ તમે શેર બજારમાં શાંત બેસી રહો અને સમય પસાર કરો. અમુક સમયે શેર સમય પસાર કરવો પડે, એવો સમય આવી જાય, બે મહિના, ચાર મહિના, છ મહિના. અને ત્રીજું છે કે બાજ જેવી નજર રાખો, કડી નજર રાખો કે કોઈ પણ મોકો શેર બજારમાં ચૂકી ના જવાય. ધારો કે આવો ઘટાડાનો મોકો આવ્યો હોય અને આપણે નિવેશ કરવાની ઈચ્છા હોય તો સારી કંપનીઓમાં નિવેશ કરી શકાય. મિત્રો, આ સમજી લેવાનું છે. અને નિવેશ કરવાની ઈચ્છા ના હોય તો એક પણ શેર વેચવાની ગલતી નહીં કરવાની. હવે વિજય કેડિયાનું કાલે મેં વભર્યા, એમનું કહેવાનું, ધારો કે મારું પોર્ટફોલિયોમાં જે વેલ્યુ છે એનો ઘટાડો થતો, પણ વિજય કેડિયાની જે માણસો છે એમના કરોડો રૂપિયા શેર બજારમાં હોય, એમને પણ ઘટાડો તો થતો હશે. એમના શબ્દો છે કે બૂમનું સીડ એક વૃક્ષ છે, આપણે એને વોશ કહી શકીએ. એને એ સીડને તમે વાવો તો ત્રણથી ચાર વર્ષ એમાં કોઈ હલચલ થતી નથી અને એ પૌધોનો વિકાસ કરતો નથી, પરંતુ ત્રણ ચાર વર્ષ પછી એ સડસડાટ પચાસ ફૂટ, સાઠ ફૂટ, એંસી ફૂટનો વિકાસ કરી નાખે. તો ત્રણ ચાર વર્ષ એ શું કરે? એ એના જડ મજબૂત કરે. તમારા પોર્ટફોલિયોમાં જો કોઈ સારી કંપની હોય, ત્રણ ચાર વર્ષ કોઈ રિટર્ન ના આપતી હોય, પરંતુ કંપનીનો ગ્રોથ સતત વધતો હોય, નફો વધતો હોય, વેચાણ વધતું હોય, કંપનીની એસેટ વધતી હોય, તો એ કંપની ભલે બે ત્રણ વર્ષ ના ચાલી હોય, પરંતુ એ ચાલશે એટલે તમારા ત્રણ ચાર વર્ષનું રિટર્ન એક વર્ષમાં આપી દે છે. ત્રણ ચાર વર્ષ પછી અચાનક જ તેનો પોધોનો વિકાસ કરવા માંડે છે અને સાઠ કે એંસી ફૂટનો એ વૃક્ષ બની જાય છે. શેર નથી ચાલતો, પરંતુ ચાલવા લાગશે તો તમારા ત્રણ ચાર વર્ષ તમે જે રાહ જોઈ છે તે એક વર્ષમાં કવર કરી શકશે. મિત્રો, લોંગ ટાઈમની એક બીજી થિયરી છે કે લોંગ ટાઈમમાં જે માણસ કોણ ટકી શકે? શેર બજારમાં લોંગ ટર્મ ટકવું હોય તો શું કરવું પડે? એના માટેનો નિયમ છે કે શેર બજારની જે ઇન્કમ થાય છે એનાથી તમે મુક્ત થઈ જાઓ. શેર બજારની ઇન્કમ ઉપર તમે આધાર ના રાખો. તમારો ઘર ખર્ચ અને તમારી જરૂરિયાતની બીજી ખર્ચની જરૂરિયાત છે એ શેર બજાર ઉપર ડિપેન્ડ ના રાખો. તેના માટે તમારે બીજી ઇન્કમ ઊભી કરવી પડે. એના માટે તમારે નોકરી કરવી પડે, ધંધો કરવો પડે કે બીજું જે ગમે તે કરવું પડે, અને એમાંથી તમે તમારો ખર્ચો કાઢો તો શેર બજારમાં તમે લાંબા સમય ટકી શકો. મિત્રો, અને જો તમે શેર બજારની ઇન્કમ ઉપર આધાર નહીં રાખો તો તમે ચોક્કા કે છક્કા મારી શકશો, તો તમે ચાર પાંચ વર્ષ એ શેરમાં રાહ જોઈ શકશો. અને આપણે એક નાની કહાની સમજવી છે શેરબજારની, એની પર વાત કરી લઈએ કે એક ગામડું હતું અને એ મોટી એક મશીનરી લગાવવામાં આવી. મશીનરીમાં કોઈ ખરાબી આવી એટલે એ મશીનરીના માલિકે એન્જિનિયરોને બોલાયા. મિત્રો, ક્વોલિફાઈડ એન્જિનિયરો મશીનના હતા, એ પણ ખૂબ મથ્યા, પણ મશીનને રિપેર કરી શક્યા નહીં. ત્યાં એક માણસ પસાર થતો હતો અને એણે જોયું કે ભાઈ શું કરી રહ્યા છો, કે આ મશીન ખરાબ છે અને એને રિપેર કરે છે પણ રિપેર થતી નથી. એટલે એ માણસે એ મશીનને આજુબાજુ ઓટા માર્યા અને કીધું કે ભાઈ મશીન હું ઠીક કરી શકું છું. તો કે તું ઠીક કરીએ તો તને તારી જે થતી છે ફી મેં આપી દઈશ. એટલે એણે એક હથોડો મગાવ્યો અને ફક્ત એક જ હથોડો માર્યો અને મશીન સ્ટાર્ટ થઈ ગયું.
તો પછી એને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ એક હથોડો તારી ફી કેટલી છે? એણે કીધું દસ હજાર. એટલે જે મશીનરીનો માલિક હતો એણે કીધું, ભાઈ, એક હથોડાના દસ હજાર તો ના હોય, કે હથોડો મારવાનો ફક્ત એક રૂપિયો અને હથોડો ક્યાં મારવો છે એના નવ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. મિત્રો, શેરબજારમાં પણ એવું જ છે કે નિવેશ બધાય કરતા છે, પણ કઈ જગ્યાએ નિવેશ કરવાનું છે અને કયા સમયે નિવેશ કરવાનું છે ત્યાં આપણે હથોડો મારવાનો છે. આ વાત જો તમે સમજી જશો તો શેરબજારમાં તમે ટકી જશો. હથોડો મારવાનો સમય આવે તારે હથોડો મારવાનો, ક્યાં હથોડો મારવાનો છે એ એ સમજે તો હથોડો મારવાનો તો એક જ રૂપિયો છે, પણ હથોડો ક્યાં મારવો છે એના નવ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. એણે આ એક જ વાત કરી. શેરબજાર તમારો નોલેજ, તમારો અનુભવ તમને બધું શીખવે છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે કાકા, આ વિડીયોમાં આમ છે તેમ છે. તમે તમારા અનુભવથી આ બધું જોઈ શકો છો. તમને વિડીયોમાં કોઈ શેરનો ઉલ્લેખ કરવામાં આવે, શેરનો તમે પૂરો અભ્યાસ કરો, એને money control, scanner, N S E, B S E, ઘણી ગૂગલ, ગમે એ તમે ચેક કરો. ચેક કર્યા પછી રાહ જુઓ, એના ફંડામેન્ટ ચેક કરો, તમારી વોચલિસ્ટમાં રાખો, એના ચાર્ટનો અભ્યાસ કરો અને પછી તમને એમ લાગે તમારા અનુભવથી કે ના, આ વાત ખરી છે, તો જ તમે તમે એની વોચલિસ્ટમાં એડ કરો. બાકી વીડિયો તો ઘણા આવવાના, મારા વીડિયો આવવાના, બીજાના વીડિયો આવવાના. વીડિયો જઈ અને કોઈ શેર લેવો એ આપણી ગલતી છે. પરંતુ બજારમાં જે ટકવું હશે તો સારી કંપની આપણને તો ખ્યાલ ખ્યાલ નથી, હજારો કંપનીઓ છે, કઈ કંપની કેટલું રિટર્ન આપે છે. કંપનીઓ માટે જાણવા માટે આ વીડિયો છે. નવી નવી કંપનીઓને જાણવા માટે આ વીડિયો હોય છે. એમાંથી આપણે શું તારણ લેવાનું છે, શું સમજવાનું છે, કયા શેરનો લેવો અને કયા શેરનો ન લેવો એ આપણી બુદ્ધિથી નક્કી કરવાનું છે. હવે આજે આપણે બે શેરની વાત કરવી છે. પહેલો તો મારા પોર્ટફોલિયોનો શેર જ્યોતિ રીજન તેરસો ત્રીસ રૂપિયા આસપાસ ચાલી છે, ચાલી રહ્યો છે. સોળસોથી સીધો નીચે આવ્યો છે. ફંડામેન્ટ જોરદાર મજબૂત છે. એનો ઈપીએસ પંચાવન રૂપિયા ઉપર છે. પીએ એના સેક્ટરના પીએથી અડધો છે અને ગજબની કંપની છે. અને બે હજાર વીસ પછી ખૂબ ચાલી દોડી.
એક વર્ષમાં પાંચ હજાર ટકા રિટર્ન આપ્યું અને બે વર્ષથી બિલકુલ રિટર્ન નથી. કંપની એના જડ મજબૂત કરે છે. એના જે મેઇન પ્રમોટરો છે એમણે સાંભળ્યા, કેટલા સ્ટેટમાં કામ કરે છે, કયા સ્ટેટની આવક કેટલી છે, બધું જ રિસર્ચ કર્યું છે. જોરદાર કંપની છે. હું પોર્ટફોલિયોમાં એને અઠીગો લગાડીને બેઠો છું. અને બીજી કંપની છે, જો બીજી કંપની ખાલી કાલે નજરમાં જ આવી છે. આવના આપણા જૂના વિડીયો બનાવ્યા હતા, પણ હમણાંથી એનો કોઈ વિડીયો બનાવ્યો નથી. પરંતુ કાલે આ કંપનીને ઓર્ડર મળ્યો છે, એમ સ્ટાર ટેકનોલોજી, આ ડિફેન્સનો શેર છે. અને મિત્રો, એક મહિના પછી બજેટ આવી રહ્યું છે, પહેલી ફેબ્રુઆરી. ડિફેન્સના અને રેલવેના શેરો દોડાવવામાં આવશે બજેટ પહેલાં. અને મિત્રો, બજેટમાં કઈ રીતની જોગવાઈ થાય છે, જોગવાઈ સરકારને કરવી જ પડશે. રેલવેનો વિકાસ કરવો પડશે. વસ્તી કૂદકે ને ભૂદકે વધી જાય છે. રેલવેની નવી નવી ટ્રેનો ચાલુ થતી હોય છે, રેલવેના પાટા નાખવા પડે. આ બધો આ કંપનીઓ કામ કરતી હોય છે, ડિફેન્સની કંપનીઓ. મિત્રો, ભારત સરકાર ડિફેન્સને મજબૂત કરવા માગે છે. પોતાની ઘરેલું જરૂરિયાત પૂરી કરી અને નિકાસ કરવાનું સપનું સરકારનું છે ડિફેન્સનું. આ બધી વાતો સમજશો તો તમે શેર બજારમાં પાછા નહીં પડો. આ શેર બજારનું આગળનું ભવિષ્ય શું છે, આ કંપનીનું આગળનું ભવિષ્ય શું છે, એ ભવિષ્ય વિચારી. અને હમણાં એક ભાઈએ તો એવું કીધું કે બે હજાર ત્રીસ સુધીમાં ઇન્ડિયાના દરેક ઘર ઉપર સોલાર હશે અને પોતાની વીજળી પોતે પેદા કરતા હશે. દેશની સમૃદ્ધિ માટે પાવર ખૂબ જરૂરિયાત હોય છે. આપણી ફેક્ટરીઓ, આપણા ઉદ્યોગો પણ પોતાના પાવર પોતે જ તૈયાર કરશે અને આ પાવર કંપનીઓને ખૂબ ઉત્પાદન કરવું પડશે સોલારનું અને ટેકનોલોજીનું, બીજું ત્રીજું. રસ્તા ઉપર ઈવી વાહનો ચાલશે, ઈવી વાહનો દોડશે. મિત્રો, એ સપનું છે અને સાકાર થવાનું છે. તો ઈવીની કંપનીઓ, ઈવીની પેટા કંપનીઓ, નવા નવા પાર્ક બનાવતી કંપનીઓ, આવી કંપની નવી નવી ગોતો અને રોકાણ કરો. તમારું સપનું ભેગું ભેગું સાકાર થાય એના માટે સતત જાગૃત રહો. બાજ દેવી નજર રાખો બજારમાં પૈસા કમાવા હોય તો. અને બજાર તો વધઘટ થતું રહેવાનું, એની કોઈ ચિંતા કરવાની નહીં. વિજય કેડિયાએ કીધું હતું કે બજાર ઘટતું હોય તો શું કરો છો તમે? એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે બજાર ઘટતું હોય તો તમે શું કરો છો? કે બજાર ઘટતું હોય તો હું કોઈ હિલ સ્ટેશન ઉપર જઈ અને આરામ ફરમાવું છું, શાંતિ અહીંયા રહીને રાખું છું. આવી વાતો બજારની છે. Thank you, આભાર.